દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાલમાં જ તિહાડ જેલમાંથી જામીન પર બહાર આવ્યા છે. તે દિલ્હી દારૂ કૌભાંડના કેસમાં જેલમાં હતા. જો કે જેલમાંથી બહાર આવતાની સાથે જ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ માટે બીજી મોટી સમસ્યા ઊભી થઈ છે. મહાઠગ સુકેશ ચંદ્રશેખરે કેજરીવાલ સહિતના ઘણા નેતાઓ પર કરોડો રૂપિયાની ખંડણીનો આરોપ લગાવ્યો હતો. હવે આ કેસમાં સીબીઆઈએ જેલમાં રહેલા ઠગ સુકેશનું નિવેદન નોંધ્યું છે. સૌપ્રથમ સીબીઆઈએ કોર્ટ પાસે જેલમાં જઈને સુકેશનું નિવેદન નોંધવાની પરવાનગી માંગી હતી, ત્યારે ત્રીસ હજારી કોર્ટે આ માટે પરવાનગી આપી હતી. ત્યારબાદ તપાસ એજન્સી જેલમાં ગઈ હતી અને મહાઠગનું નિવેદન નોંધ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર સીબીઆઈ ટૂંક સમયમાં ફરી જેલમાં જશે અને સુકેશનું નિવેદન નોંધશે. ઉલ્લેખનીય છે કે સુકેશ ચંદ્રશેખરે અરવિંદ કેજરીવાલ, સત્યેન્દ્ર જૈન અને તત્કાલીન ડીજી સંદીપ ગોયલ પર તિહાડ જેલમાંથી દસ કરોડ રૂપિયાની ખંડણી માંગ કરવાનો આરોપ લગાવ્યો હતો. મહાઠગ સુકેશે જેલમાં બેસીને દિલ્હીના એલજી અને ગૃહ મંત્રાલયને પત્ર લખીને આ ફરિયાદ કરી હતી. આ ફરિયાદ પર એલજી અને ગૃહ મંત્રાલય સુકેશની ફરિયાદની તપાસ કરવાની મંજૂરી આપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.